નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bodeli અને સંખેડા તાલુકામાં તુવેર પકવતા ખેડૂતોએ તુવેરની ખરીદીની નોંધણી અને ખરીદ કરવાની મુદત લંબાવવા બાબતે આવેદનપત્ર આપ્યું છે. ટેકાના ભાવે તુવેરની ખરીદી અને રજીસ્ટ્રેશનનો સમય વધારવા માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે અને આ માટે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અમો બોડેલી તથા સંખેડા તાલુકાના ખેડૂતો છોટાઉદેપુર કલેક્ટરશ્રીને મળવા માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. તુવેરની ખરીદી 31/3ના બંધ થઈ છે, એને વધુ 31/4/2025 સુધી ચાલુ રાખે અને ભાવ તો સમજ્યા, પણ બહાર માર્કેટમાં વેચવા જાય છે, જો નોંધણી કરેલી તુવેરો બંધ કરી દેશે અને માર્કેટમાં વેચાય તો ખેડૂતોનું શોષણ થશે. તો એના માટે અમે મુદત વધારવા માટે કલેક્ટરશ્રીને મળવા આવ્યા છે. અને જે લિમિટ છે કે હેક્ટર 20 ક્વિન્ટલ લે છે, એની જગ્યાએ ગઈ સાલ એના આગલા વર્ષો વર્ષ જે લીધેલી છે કે હેક્ટર દીઠ 20 ક્વિન્ટલ, એવું 5 હેક્ટર હોય તો 100 ક્વિન્ટલ લે, જે ખાતા દીઠ 40 ક્વિન્ટલ લે છે, એના પણ રજૂઆત કરવા આવ્યા છે કે જે ભાઈ હેક્ટર દીઠ 20 ક્વિન્ટલની ખરીદી ચાલુ કરે. એના માટે કલેક્ટરશ્રીને મળવાના આવેદનપત્ર આપવા આવ્યા છે.
શું નામ છે તમારું?
ભૂપેન્દ્રભાઈ જે ભગત, ડોરમાર.
આજરોજ બોડેલી અને સંખેડા તાલુકાના ખેડૂતો કલેક્ટરશ્રીને મળવા માટે આવેલા છે. અમારો મુખ્ય હેતુ છે તુવેરની ખરીદી એક મહિનો લંબાવવા બાબતનો છે. ચાલુ સાલે વરસાદ મોડા સુધી ચાલુ રહેતા તુવેરની ખેતી લેટ થઈ હતી, એટલે અત્યારે હાલની પરિસ્થિતિ અમારી એ છે કે 80% ખેડૂતની તુવેર ખેતરમાં ઊભી છે અને કાપેલી પડી છે. એ બધો માલ પતતા લગભગ એક મહિના જેટલો સમય લાગે એમ છે. એટલે અમારું સરકારશ્રીને નિવેદન છે કે એક મહિનો લંબાઈ આપે અને ખેડૂતોને ટેકાના ભાવે તુવેરની ખરીદી થાય તો આર્થિક રીતે ફટકો ના પડે, એટલે અમારી વિનંતી છે. નરેન્દ્ર પટેલ, માગણી.
શું નામ છે તમારું?